ડભોઈ તાલુકામાં ધુળેટીથી લઈને પાંચ દિવસ પાંચ દિવસનો ઉત્સવ આદિવાસીઓ દ્વારા મનાવવામાં આવે છે. ગમે ત્યાં કામ ધંધો કરતા હોય, એ પછી સરકારી કચેરીઓમાં ફરજ બજાવનાર હોય, ગમે તેવી મોટી પોસ્ટ પર હોય અને પાંચ દિવસ વતનમાં પોતાના પરિવાર સાથે આવીને ધૂળેટીની ઉજવણી કરતા આવે છે. ઉત્સવ પ્રિય નગરી તરભાવતી ડભોઈમાં હોળી ધૂળેટી પૂર્વે ઘેરૈયા બનતા આદિવાસીઓ રંગપંચમ સુધી ઘેર ઉઘરાવીને ઉજવણી કરે છે. ડભોઈ તાલુકાના અને વિસ્થાપિતો વસાહતીનાઓની આદિવાસી પ્રજા માટે હોળી ધૂળેટીનો પર્વનું અનેરું મહત્વ ધરાવે છે. આદિવાસીઓ કમરે ઘૂઘરા બાંધીને, શરીરને અવનવા ચિત્રો દોરાવીને, પોશાક પહેરીને, માથે વાંસની ટોપી પહેરીને ઘેર ઉઘરાવીને ખુશી વ્યક્ત કરે છે. ડભોઈ ઉત્સવ પ્રિય નગરી છે અને દરેક સમાજના લોકો ધાર્મિક તહેવાર હોય, દરેક તહેવાર ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. હાલમાં હોળી ધૂળેટી પર્વની લોકો ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે અને તહેવાર પાંચમ સુધી ઘરે જતા નથી ને પૂર્વ પટ્ટીના આદિવાસીઓની પ્રજા માટે હોળી ધૂળેટીનું મહત્વ એક અને ઘણું હોય છે અને ડભોઈ તાલુકામાં પણ આદિવાસી વિસ્તારથી તો વધારે પ્રમાણમાં રહેવા રહેતા હોવાથી ખાસ ઉજવણી કરવામાં આવે છે અને આદિવાસી વિસ્તારોમાંથી ડભોઈ ખાતે આવતી ઘેર ઉઘરાવતી ટોળકી આવે છે અને આદિવાસીઓ હોળી ધૂળેટીના કમરે ઘૂંઘરા બાંધીને, શરીર અવનવા ચિત્રોના પોશાક અને માથે ખાસ પ્રકારના ફેટા બાંધીને તેની ઉપર અવનવી વાંસની ટોપીઓ પહેરે છે અને મોરના પીછાની ટોપી ઘૂઘરા કમર ઉપર બાંધવામાં આવે છે અને ઢોલની થાપ સાથે ઘૂઘરાના તાલ સાથે આદિવાસી નૃત્ય કરીને ખુશી વ્યક્ત કરતા હોય છે. વતનની યાદ અને પરિવારની પરંપરા કદી ભૂલતા નથી. ડભોઈ વિસ્તારમાં આદિવાસી બાવીસ ગામોમાં અને જિલ્લાઓની એકસો પચાસ ઉપરાંત નર્મદા વિસ્તારની આદિવાસી વસાહતો આવેલી છે. આદિવાસીઓમાં બીજા બધા તહેવાર કરતાં હોળી ધૂળેટીના તહેવારનું મહત્વ હોય છે. ડભોઈમાં પણ આવા જ આદિવાસી ટોળકીઓ સાથે કમરમાં ઘૂઘરા, શરીરે લાલ સફેદ ટપકાવાળા કરીને અવનવા ચિત્રવાળા વસ્ત્રો સાથે ખાસ પ્રકારની પાઘડી બાંધીને નૃત્ય કરતા હોય છે.
આદિવાસી સમાજની અંદર આ વર્ષો જૂની પરંપરા છે, જે એ મુખ્ય તહેવાર હોળી છે, જે અલગ અલગ વેશભૂષા ધારણ કરીને નાચગાન કરવામાં આવે છે અને જે છોકરી હોય એ છોકરો બને છે અને જે અલગ અલગ પ્રકારના મોરપીછા લગાવે છે અને અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરીને નાચગાન કરવામાં આવે છે, જે પાંચ દિવસ સુધી એનું નાચગાન કરવામાં આવે છે. અને
આ તહેવાર તમને કેવો અનુભવવામાં આવે છે?
આ તહેવાર અમને ખૂબ એમ આનંદ આવે છે કે જે
આ હોળી અમારે આદિવાસીને સમાજની મુખ્ય તહેવાર છે. આ હોળી બાપ દાદાથી પેઢીથી ચાલતી આવેલી છે. એમાં બધા આદિવાસી સમાજો, પીએસઆઈ હોય, મામલતદાર હોય કે કલેક્ટર હોય, બધા આદિવાસી સમાજના અધિકારીઓ આ હોળી વનમાં સામેલ રહીને એ ઉજવણી કરે છે અને આ હોળી પાંચ દિવસમાં ઉજવણી કરવામાં આવે છે. બધા મહોત્સવથી હોળી ઉજવણી કરે છે.
અને હોળીમાં અલગ અલગ વેશ ધારણ કરીને બધા હોળીનો મહોત્સવ ઉજવે છે. એમાં પહેલાથી પરંપરા, સંસ્કૃતિ, પ્રકૃતિ અમારે જે ચાલતી આવેલી આ પરંપરા છે અમારે.
આજ રોજ હોળી ધૂળેટીના પર્વ સંધ્યાએ અહીંયા આપણે અમારા આદિવાસી સમાજના એક મુખ્ય એક તહેવાર ગણાય છે. એમાં બધા લોકો ભેગા મળીને આ હોળીનો ફેસ્ટિવલ પાંચ દિવસ સુધી મનાવવામાં આવે છે. ત્યારબાદ બધા આદિવાસી સમાજ ભેગા થઈને નૃત્ય એવા કે ગેરૈયા એવા બધા બનીને ભેગા થઈને આ હોળીનો પૂર્વ
તહેવાર કેટલા દિવસ ઉજવવામાં આવે છે?
પાંચ દિવસ સુધી ઉજવવામાં આવે છે.
અલગ અલગ વેશભૂષા.
અલગ અલગ વેશભૂષામાં ઉજવવામાં આવે છે. એમાં ખાસ કરીને મામલતદાર હોય, ટીડીઓ હોય, એ બધા આદિવાસી સમાજના મુખ્ય તહેવારમાંથી એક ગણવામાં આવે એને આ ઉજવે છે.
આ કઈ જગ્યાએ થાય છે?
આ આદિવાસી સમાજમાં દરેક જગ્યાએ થતો હોય છે આ તહેવાર. આ મુખ્ય આદિવાસી તહેવારોનો એક મુખ્ય તહેવાર ગણાય છે.